નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાં એક તરફ ઠંડીમાં હજી રાહત જોવા મળી રહી છે, કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને જેના કારણે તાપમાનમાં વધારો થયો છે. જ્યારે હવે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે, તેમજ જાન્યુઆરી મહિનામાં ઠંડીનો પારો વધશે તેવી માહિતી પણ આપી છે. મિત્રો, આ અંગે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ફરી એકવાર ડિસેમ્બર મહિનામાં માવઠું થશે. તેમણે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર ગુજરાત પર પડશે. 27થી લઈને 31 ડિસેમ્બર વાદળછાયું વાતાવરણ રહેશે અને 2024ની શરૂઆતમાં વાતાવરણ વાદળછાયું જોવા મળશે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી 3 દિવસ ઠંડીનો ચમકારો રહેશે, જેની સાથે 22 અને 23 ડિસેમ્બરે વાતાવરણમાં પલટો આવશે, જેની સાથે જ 25 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડવાની છે. મિત્રો, જાન્યુઆરી 2024ના પ્રારંભમાં પણ રાજ્યના વિવિધ ભાગોમાં શરૂઆતમાં જ માવઠાની સંભાવના રહેલી છે. આ વર્ષે ઠંડી લાંબો સમય રહેશે તેવી સંભાવના રહેલી છે અને ડિસેમ્બરના અંત અને જાન્યુઆરીની શરૂઆતમાં કાતિલ ઠંડી રહી શકે છે અને ગુજરાતમાં આગામી જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની શક્યતા છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી તારીખ 22 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ભર શિયાળે આગાહી કરવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા હતા.